પાટણ લેવા પાટીદાર સમાજ દ્વારા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચમાં ગુર્જરવાડા અને ભઠ્ઠીના માળ વચ્ચે રમાઈ હતી, જેમાં ગુર્જરવાડા ટીમનો વિજય થયો હતો. પાટણ લેવા પાટીદાર સમાજ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સમાજના વિવિધ મોહલ્લાની ટીમો વચ્ચે છેલ્લા 5 રવિવારથી રમાઈ હતી, જેમાં 23 ટીમોએ ભાગ લીધો હતો. જેની ફાઇનલ મેચ રવિવારના યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે ગુર્જરવાડા અને ભઠ્ઠીના માળ વચ્ચે રમાઈ હતી, જેમાં ભઠ્ઠીના માળની ટીમે પ્રથમ દાવ લેતા 12 ઓવરમાં 6 વિકેટે 86 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ગુર્જરવાડા ટીમે 10.5 ઓવરમાં 7 વિકેટમાં 86 રન બનાવી વિજય બન્યા હતા. આમ બીજા વર્ષે પણ ફાઇનલ મેચમાં ગુર્જરવાડા ટીમ ચેમ્પિયન બની. ઉપસ્થિત મહેમાનોના હસ્તે ગુર્જરવાડા ટીમને વિજેતા ટ્રોફી આપવામાં આવી હતી અને ભઠ્ઠીના માળની ટીમને રનર્સઅપ ટ્રોફી અને રોકડ આપવામાં આવી હતી. મેચના અમ્પાયર દેવેશ પટેલ, વિકાસ પટેલ રહ્યા હતા. Man of the match Gurjarwada ટીમના ક્રિશ પટેલને રોકડ અને ટ્રોફી આપી બેસ્ટ બેટ્સમેન પૂર્વેશ પટેલ તો best bowler Maheshbhai Patel, best man of the series Nareshbhai પટેલને ટ્રોફી અને રોકડ એનાયત કરાઈ હતી. જોકે તમામ રોકડ પુરસ્કાર સમાજના કામ માટે પરત આપી ઉત્તમ ઉદાહરણ અપાયું હતું. મેચના અંતે સમાપન અને ઇનામ વિતરણ સમારંભ મોટી સંખ્યામાં પાટણ લેવા પાટીદાર સમાજના લોકો મેચ નિહાળવા હાજર રહ્યા હતા.